પત્રકારોના બાપ પર બોલનારા જવાહર ચાવડાને હજુ પોતે કોઈ ભૂલ કરી હોવાનો એકરાર નથી કર્યો. ઉલટાનું તેમણે મીડિયાને શિખામણ આપી છે કે નબળી વાતોને બદલે સારી વાતો બતાવો તો તમારું અને મારું અને સમાજનું ભલું થશે. તેમણે સાથે કહ્યું કે મારો એવો કોઈ ઈરાદો નહોતો. સાથે જ સવાલ ઉઠાવ્યો કે મારા વીસ મિનિટના પ્રવચનમાં તમને માત્ર ત્રણ સેકન્ડ જ કેમ બતાવી? તેમણે પોતાનો બચાવ કરતા તેમણે સંબોધનમાં ઉપયોગ કરેલા શબ્દ પ્રયોગને તળપદો ગણાવી લૂલો બચાવ પણ કર્યો હતો. તો નબળી વાતને બદલે સારી બાબત શું કરવાના બતાવી તેવી પત્રકારોને શિખામણ આપી પોતાનો લૂલો બચાવતા કરતા કહ્યું કે એ તો પોતાની તળપદી ભાષા હતી.
અમારે આ તળપદી ભાષા છે ને, તળપદી ભાષા પ્રમાણે જ બોલેલો છું. કોઈ ઇન્ટેન્શન ખરાબ નહોતો વાત કરવામાં. પણ મારો પ્રશ્ન સૌથી મોટો એ છે કે મારા વીસ મિનિટના પ્રવચનમાં તમને ત્રણ સેકન્ડ જ દેખાય છે. Why can't press be positive? એમ ઓગણીસ મિનિટની વાત કરી એની કોઈ ચર્ચા નથી કરતું, ત્રણ સેકન્ડની વાત તમને ખટકી કરવી ક્યાં અંશે વ્યાજબી છે? સમાજ ભવિષ્ય આપણે સુધારવું હશે તો પોઝિટિવની વાત આગળ વધારવી જ આપણા સમાજના હિતમાં છે. હું માનું છું પ્રેસની પણ વાત સમજ જરૂર છે. નબળી કરતાં સારી વાતનું બ્રોડકાસ્ટિંગ કરો, એમાં તમારું, મારું અને ભવિષ્યના સમાજનું હિત છે.
તો કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભાજપમાં જોડાયેલા માણવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડામાં હવે ભરપૂર ઘમંડ આવી ગયો હોય તેમ લાગી રહ્યું છે. તેઓ હવે સીધા પત્રકારો પર બેફામ બોલી રહ્યા છે. જવાહર ચાવડાના સામે આવેલા વિડીયોમાં તેઓ વિવેક ભૂલતા નજરે પડે છે. પક્ષ પલટા અંગે બોલતા જવાહર ચાવડા પત્રકારોને ઉદ્દેશીને વાત કરતા જીભ પર કાબુ ગુમાવતા વિડીયોમાં જોવા મળે છે. તેઓ કોંગ્રેસ છોડી ભાજપમાં કેમ જોડાયા તેવા મીડિયાના સવાલોનો ઉલ્લેખ કરીને કહે છે કે વાંધો તારા બાપને જ હતો જ નહીં. મીડિયાકર્મીઓ અંગે જવાહર ચાવડાએ બોલેલા આ શબ્દોથી ચર્ચા પણ જાગી છે. ભાજપમાં સામેલ થઈને પ્રધાન બન્યા બાદ જવાહર ચાવડાએ આ વિડીયોમાં પત્રકારો માટે વાપરેલા શબ્દોને કારણે તેમની ટીકા ચારેકોરથી થઈ રહી છે.
પત્રકારમાં સૌથી મોટો પ્રશ્ન હતો કે આ આ કોંગ્રેસમાંથી ભાજપમાં શું?
વધુ વાતચીત કરીશું, સંવાદદાતા હિરેન જોડાઈ ગયા છે.
મને હજી પત્રકારો પૂછે
હિરેન, જે વિડીયો વાયરલ થયો તે વિડીયો બાદ જવાહર ચાવડાનું નિવેદન પણ સામે આવ્યું, પરંતુ તેમાં તો તેઓ જાણે પત્રકારને શીખ આપતા હોય તેવો વિડીયો સામે આવ્યો અને કહે છે કે વીસ મિનિટના વિડીયોમાંથી તેમને ત્રણ સેકન્ડ દેખાય, એટલે કે હવે જવાહર ચાવડા પણ પત્રકારોને શિખામણ આપશે.
કે શેના માટે ગયા, તમને હું વાંધો? મેં કહું વાંધો તારા બાપ કઈ હતો જ નહીં. પત્રકારમાં સૌથી મોટો પ્રશ્ન હતો કે આ આ કોંગ્રેસમાંથી ભાજપમાં શું? મને હજી પત્રકારો પૂછે છે
શું તેને લઈને તેમણે કોઈ પ્રતિક્રિયા આપી?
કે શેના માટે ગયા, તમને હું વાંધો?
તમે જાણવાનો પ્રયાસ કર્યો ખરા?
મેં કહું વાંધો તારા બાપ કઈ હતો જ નહીં અહીંયા.
જી બિલકુલ, વાત કરીએ તો જવાહર ચાવડાના બેફામ વાણી વિલાસને લઈ પોતે પોતાની પ્રતિક્રિયા આપવાની ફરજ પડી હતી, પણ તેમાં પણ તેણે મીડિયાને સુફિયાણી સલાહ આપતા હોય એવી રીતના પોતાનું નિવેદન જાહેર કરેલ છે અને માત્ર મીડિયાને જ નેગેટિવિટી મીડિયા નેગેટિવિટી ફેલાતું હોય તેવો તેણે આક્ષેપ કર્યો છે.
પત્રકારમાં સૌથી મોટો પ્રશ્ન.
પરંતુ હાલમાં આ અંગે ફરીવાર તેની પ્રતિક્રિયા જાણવા નથી મળી. જી માનસી,
શું સામે કોઈ પ્રશ્ન આપે પૂછ્યો ખરા કે પત્રકારોને હવે તે જ શીખવાડશે કે તેમણે શું બતાવવું જોઈએ?
આ જે પ્રતિક્રિયા સામે આવી છે તે પ્રતિક્રિયા બાદ હાલમાં તેનો કોઈ સંપર્ક થઈ શકતો નથી. જી માનસી.
આભાર હિરેન, સમગ્ર વિગતો આપવા માટે.
તો જે રીતે જવાહર ચાવડાનો પહેલો જે વિડીયો વાયરલ થયો, વીસ મિનિટનું તેમનું ભાષણ હતું અને તેની અંદર તેમણે જે કહ્યું હતું અને શું કહ્યું હતું જવાહર ચાવડા આ વિડીયોમાં, આવો સાંભળો.
કે શેના પત્રકારમાં સૌથી મોટો પ્રશ્ન હતો કે આ આ કોંગ્રેસમાંથી ભાજપમાં શું? મને હજી પત્રકારો પૂછે છે કે શેના માટે ગયા, તમને હું વાંધો? મેં કહું વાંધો તારા બાપ કઈ હતો જ નહીં અહીંયા. પત્રકારમાં સૌથી મોટો પ્રશ્ન હતો કે આ આ કોંગ્રેસમાંથી ભાજપમાં શું? મને હજી પત્રકારો પૂછે છે કે શેના માટે ગયા, તમને હું વાંધો? મેં કહું વાંધો તારા બાપ કઈ હતો જ નહીં અહીંયા.
અમારી આ તળપદી ભાષા છે ને, તળપદી ભાષા પ્રમાણે જ બોલેલો છું. કોઈ ઇન્ટેન્શન ખરાબ નહોતો વાત કરવામાં. પણ મારો પ્રશ્ન સૌથી મોટો એ છે કે મારા વીસ મિનિટના પ્રવચનમાં તમને ત્રણ સેકન્ડ જ દેખાય છે? Why can't press be positive? એમ ઓગણીસ મિનિટની વાત કરી એની કોઈ ચર્ચા નથી કરતું. ત્રણ સેકન્ડની વાત તમને ખટકી કરવી ક્યાં અંશે વ્યાજબી છે? સમાજ ભવિષ્ય આપણે સુધારવો હશે તો પોઝિટિવની વાત આગળ વધારવી જ આપણા સમાજના હિતમાં છે. હું માનું છું પ્રેસની પણ વાત સમજવી જરૂર છે. નબળી કરતાં સારી વાતનું બ્રોડકાસ્ટિંગ કરો, એમાં તમારું, મારું અને ભવિષ્યના સમાજનું હિત છે.
તો બે વસ્તુ તે અહીં સામે આવી. એક તો તેમનો જે વિડીયો વાયરલ થયો જેની અંદર તેમણે મીડિયા કર્મીઓને તે કહ્યું, જ્યારે મીડિયા કર્મીઓ તેમને પ્રશ્ન પૂછતા, જે સમયે તેઓ કોંગ્રેસમાંથી પક્ષપલટો કરીને ભાજપમાં જોડાયા એટલે મીડિયા કર્મીઓ સ્વાભાવિક રીતે તે પ્રશ્નને લઈને તેમને સવાલ પૂછ્યો, ત્યારે તેમણે તે જ વાતને વાગોળી અને કહ્યું કે તારા બાપને ક્યાંય વાંધો હતો જ નહીં. એટલે આ શબ્દ ઉમેરીને અને બીજી વખત તેમનો જે તો જે મુદ્દો તેમણે કહ્યો છે તેના ઉપર હવે તો વરિષ્ઠ પત્રકાર હરિભાઈ દેસાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. હરિભાઈ, સ્વાગત છે આપનું GSTV માં. વાત તમે સાંભળી હશે જવાહર ચાવડાની, એક તરફ પક્ષ પલટો થયો ને હવે આ ઘમંડ ક્યાંથી આવ્યો?
નહીં નહીં, સત્તામાં બેઠેલા લોકોને ઘમંડ ખાઈ જવાનો છે અને જવાહરભાઈ જેવો સજ્જન માણસ જો આવી ભાષા વાપરતો હોય તો એણે છે ને પહેલા તો માફી માંગવી જોઈએ પત્રકારોની. બીજું કે એની પાર્ટી માટે બદનામી વોરી રહ્યો છે. એ જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે હસાયરો ડાયરો કરતા કરતા નરેન્દ્ર મોદી માનનીય વડાપ્રધાન શ્રીને માટે નંદાનું એ ચિત્રણ કરી રહ્યા હતા અને અત્યારે જેને પત્રકારોના બાપ થવા બેઠા છે. મને લાગે છે કે આ બાબત ચલાવી લેવાય નહીં ને એમણે જાહેરમાં માફી માંગવી જોઈએ.
હમ.
માત્ર વ્યંગમાં કે તળપદીમાં આવી વાત કરવાની જો બચાવ કરતા હોય તો એ ખોટું છે. જે લોકો પ્રધાન પદે બેઠા હોય, સત્તામાં.